હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
આહા, આ 7 વનની જેલ પડી છે, પણ 7 વર્ષથી કશીએ કોઈ ખબર પડતી નહીં. શું કરું? અને આ તો શ્રાવણ મહિનો ચાલે હ. હા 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 હા, એવો કંટાળ્યો છું ને, 7-7 વર્ષથી અંદર પડી ગયો છું. 7 વર્ષથી અંદર પડી ગયો છું આ જેલમાં ને જેલમાં. અને 7 વર્ષથી મારી બુનને રાખડી બંધાઈ નહીં. અને આ તો શ્રાવણ મહિનો આવ્યો છે. આ શ્રાવણ મહિનામાં મારી બુનને રાખડી ના બંધાવું, પણ શું કરે? પણ આજ તો ગમે તે કરું, આ દરવાજા તોડી નાખું કો તો જાડી ફાડ નાખું, પણ દોરે અંદર નાહી જ જવું છે. ઊભા રહો તાન, આ પોલીસ વાળા શું કરશે? આમાં તો દરવાજો ખોલીને નાહી જવું, કોઈ જફા નહીં. આમાં એક જ પાટું મારું ને એક પાટ જ તોડી નાખું. હો કરતા. અરે વાહ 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 વાહ, મારી હાહુની સોગન, દરવાજો તૂટી ગયો છે. આમાં તો વાંધો નહીં. આમાં તો દોટ મારું ને તે સીધો ઓમ દોરું. એ છોકરા!
લા ડોહલા, આવો આવો તો આયો.
અલે આવું કરીશ તારે અંટો રમન દારો છે લે.
ઓવે.
ખબર નહીં પડી રક્ષાબંધન આવે છે?
તો હું કરું?
ચમ હું કરું તે? ઘેર જઈને નહીં તો ફ્રેશ થઈને બે હકે ને આવો અંટો ના રમાય.
અંટો રમવાનો હોય.
કોક આવે તો ખબર પડે. આવા ને આવા આ છોકરો તો કોઈ સંસ્કાર જ નહીં લગી રે. અંટો રમવા આવી ગયા છે. હું તો જાઉં મારા બુનના ઘેર.
જા.
આવો અંટો રમશો નહીં, નકર આ અંટો હું અંટો તો આ ચેવું થઈ જાય બધું? અંટા જેવા થઈ જશો. હા ઓવે.
તમે જો કહો એ રમવા દો.
હા, રમતા ને. હું તો એ ગાટા તો હું નેનો તો તારો આમ રમતો તો એ આમ રમતો તો.
માર લકટો બગાશો.
હું અંટો બગડ્યો તારે? હા, જાહેર. આવા આજકાલનો છોકરો શું કરે? એ ઓય, વાત કોઈ ઓય, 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 ઓય. એ, હું 7 વર્ષથી આવ્યો છું ને, તે મારા બુનનું ઘરથી બારી છે.
તમારા બુનનું ઘર ઓમ હે જો.
ચે બાજુ હા?
ઓમ. રોમ મીડ બા બે હે સાઈડ જો.
એ ડોશીને ખબર હે?
ઓવે.
તે બધાને એટલી ખબર તો અંટોની તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. બેસ નેચું. આવા ને આવા ચોઈ હેડે આવશે. આ હા હા, છોકરા વેચ જેવડો છે અને મને આ ગયડાને પોહેટ હોય મને શીખવાડે છે કે ઓમ જો. આ તમારા કરતા હું બહુ અંટો રમ્યો તો ભમેડામ તો ઓમ ભમેડો ફેરવું તો રમતો હતો. આ તો તહેવારો આવશે એટલે બોલતો નહીં ને તમારે બૈરા ફાડ નાખું. હા, જવા દે.
તમે જો ને વળી.
હા હા હા, ચેટલો પાવર છે આનામાં, કોઈ ખબર નહીં પડતી. એ એડ્રેસની ખબર છે? એડ્રેસ ઓમ છે બાજુ એડ્રેસ?
ના.
એ તો કોઈક બીજો આવશે એડ્રેસ માટે. હે તું રમ, અંટો રમી રહ્યા છે બાપરા. ઓહો હો, હા કે રમે હણકો પડ્યો છે અને 7 વર્ષથી જેલમાં હતો ને, અમે સુડેલ માન તો ગીત એવું આવી ગયું, બેની હું તો બાર બાર વરસે આવ્યો, ચોયના દેખોની મારી નાન કરી બેન રે બેની રે હું તો આવ્યો. આ મારી બુન માટે હું તો હાથ હાથ વર્ષી આવ્યો છું, પણ મારી બુન ચોય દેખાતી નહીં. ઓમ જોવું તોય નહીં, ઓમ જોમ જોવું તોય આ મારી બુનનો પત્તો નહીં. અને હાથ વર્ષ જેલમાં ભોગવ્યો ને એ જ મારો કરમ અવરો હતો. કશો વાંધો નહીં, આગળ જઈને કોકને પૂછું, કોક તો બતાવશે કે મારી બુનનું ઘર ચો આવ્યું. ઓહો હો હો, આ કેરને ઠેકાણો નહીં ને. કશો વાંધો નહીં, કોક તો ભાઈ મળશે બતાવનારો, કોક તો આવશે કે નહીં આવે, એટલે વાંધો નહીં. હા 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 હા, હું વાત કરું. ઓહો, મારે જબરો ઝારવન બારો પહેરતું હતું, કશું નતું. આ મંદિર જેનું હતું ઓય કશું નતું, થોભલોય નતો અને ગોરાય નતા. ભલે આ કોક ઉભું છે. ઓહો હો, કોનું ઉભું છે? ઓહો હો, કોક ઉભું છે. અલે આ હે છોકરું આવી પાછું. અલે છોકરા ચોનો છે તું?
ઓય
ઓયનો ઘર જોયું છે મારા બુનનું?
ઓહો. જો.
તને એડ્રેસ ની ખબર છે?
ના.
તે તું અત્યારે શું કરે? ચડ્ડી છે મારી ટૂંકી પહેરી છે આવી.
અત્યારે ફેશન આવી.
ઓ બાપા, અમે તો આપણે ચડવાનું તો ફેશન એ ફાટેલો ફેશન આવી છે તમારા આવી. આવા ના મરી જશો. ઘેર જો ઘેર.
હવે હેડો માંડો ડોહલા.
ઓહો, આ એ મને ડોહલો કીસ. હું કરવાનું? તું જા સોની મની હે. આ એ મને ડોહલો કીસ આવે. આમ કોક જુવાનીઓ મળે તો સારું છે, પણ જવા દે, કોક તો મળશે ને. અલે આ તાઈ હા હા હા, હું પુણ્યશાળી ગોમ મારું થઈ ગયું છે. આ હા હા, પુણ્યશાળી ગોમ આનું કહેવાય કે બાપડા કૂતરો ગઈ ખા, ગાયો ખાઈ, બધું ખાય. આ પુણ્ય કહેવાય. આવું પુણ્ય તો આ શ્રાવણ મહિના તો હે બધા પુણ્ય કર્યું છે. અને આવું કૂતરાને ખવડાવો તો સારું. એટલે મારા બુનના ઘેર જઉં ને મારા બુનને કહું કે બુન તું તો તને આવું પુણ્ય કર, આ બધો પુણ્ય કર્યું છે ને, આવું પુણ્ય કર તો કોઈક મળે તો ગાડી આવે ને બધું આવે. વાંધો નહીં, કશો નહીં. મારા બુનના ઘેર જવું એટલે વાંધો નહીં. હા જવા દે મારા બુનના ઘેર. ઓહો હો હો હો, હું ટાઈમ લાગ્યો છે, અંધારું પડી જવા આવ્યું છે. કશો વાંધો નહીં, મારી બુન તો હશે કણ ઘેર હશે તો કોઈક બનાવતી હશે, પણ વાંધો નહીં. આહાહાહા. ઓહો હો હો હો, શું કરો છો? ઓળખ્યો મને? મારું નામ ચતુરભા, ઓળખ્યો? હા, તે તમે એવું કરો છો? રોધ્યું? રોધો ને હાથમાં બુનના ઘેર જઉં છું. હાથ વર્ષે આવ્યો, હાથ વર્ષે આવ્યો છું, જેલમાં હતો. ઓહો, ત્યાં રક્ષાબંધન છે ને એટલા આવ્યો છું. આ ગુડ્ડી તમારી? આ આવડી હતી ગોયમ તાને હું જોઈ હતી, આ તો ખાસી મોટી થઈ ગઈ છે. ઓહો હો હો, હું વાત છે, બધું બદલાઈ ગયું આ તો નહીં ભાઈ. હું તો રસ્તો ભૂલ્યો, પાછો છોકરો એ બતાવી મને એટલે કશો જ નહીં. આ બાજુ ઘર છે તે હું જી આવું. આ હા હા હા, આ લ્યો આમાં હે, આ આટલું તો હોચ કરાય હો. હું હોય ને તો આ બધું ચોખ્ખું કરી નાખું, વાંધો નહીં. રક્ષાબંધન છે એટલે જવા દે, આમ તો મળશે મારી બુન. ઓહો હો હો, હું કંટાળો આવી ગયો છે. હાત હાત વર્ષે આવ્યો ને હું તો, હાત હાત વર્ષે આવ્યો, ચોયના જોઈ મારી બેન ડીન ઈમ હું તો દોડી દોડી આવ્યો. હાત હાત વર્ષે જેલમાંથી આવ્યો છું, પણ મારી બુનનો પત્તો લાગતો નહીં. અને આ પેલો આજકાલનો પેલો ડબુરો અમારો હશે, પેલો છોકરો મળે તો કે ડોહલા આમ જાય, પેલો મળે કે ડોહલા આમ જાય. પણ હું કરે? હા, માધુ સુવિધા તો સારી થઈ, કશો વાંધો નહીં. ઘેર જોઈ એટલે ચિંતા નહીં. ઓહો હો હો, ઘણા દે. ઓહો હો હો, હું ઘર બદલાઈ ગયો છે, હું ઘર બદલાઈ ગયો છે. અને આ કૂતરો તો હોય કન પેલું એ કરશે, કશો નહીં. ઘેર જાઉં, ઓધો નહીં. ઓહો હો હો હો, ઓહો, આ ઓમ જો તોય કોઈ ના બતાવે, ઓમ જો તો કોઈ ના બતાવે, કોઈ ઘર જ બતાવતું નહીં ને. એવો કંટાળ્યો છે. પણ કોક તો એક તો બધા માણસો આ ગામમાં ચોર જ છે, એ તો મને ખબર પડી ગઈ. પેલો ઓમ બતાવતો ગાલ ગલિયામાં, પેલો ખાડોમ ન ખાવે છે, પણ કોઈ સાચો માણસ જ નહીં આ ગામમાં. આ હાથ વર્ષમાં જેટલું ગામ મારું બદલાઈ ગયું છે. ખરેખર પેલું મારું ગામ રળિયામણું હતું, આજોલ ગોમ એટલે હો હો જબ્બર ગોમ હતું. પણ અત્યારે તો બધા જુઠ્ઠો માણસો થઈ ગયો છે કાકા. હાથ વર્ષમાં તો જેટલું બદલાઈ ગયું, કોઈ ખબર પડતી નહીં. આમાં કોક તો માણસ હશે તો બતાવશે ને. કશો નહીં, આ પાસો ઘેર હે જઉં હું તો પાસો ને પાછો જા દે રસ્તો, કોક તો આવશે ને.
લે ડોહા, ચો ડ્યો.
અલ્યા, ઓળખે છે તું મને?
અરે ઓળખું જ ન- અરે આ કેટલા વર્ષથી ભેગા રહ્યા ચતુભા તમે તો?
હા, હું તો હાથ વર્ષે આવ્યો, જેલમાં નતો.
ચમ હું થયું?
આ ખબર નથી?
મને નહીં ખબર.
કઈ આ પેલા કાગળ હતા ને, તે કાગળના બસકા કોક લઈ ગયું, નોમ મારું પડ્યું, તેમાં હાથ વર્ષની જેલ પડી ગઈ આવડી મોટી.
હા.
તે હાથ વર્ષે આવે લે.
હા.
આ કાગળની ચોરીમાં લે.
કાગળની ચોરી તમે જેલમાં ગયા હતા?
તારે હાથ વર્ષે આ તો ગોમ તો બદલાઈ ગયું છે લે.
અરે આ ડોહા બહુ વર્ષે બહાર કે ધંધો.
અલે હાથ વર થઈ ગયો, શું કરું? આપણે મારા બુનનું ઘર ચોકા નહીં કે હું તો ભૂલમાં તો મગજ કોમ જ નહીં હાલતું.
ત્યાં બુન્ના ઘેર જવાનું હો?
ઓવ.
હા, તો અહીંથી આ રસ્તે સીધે સીધા જવાય, પાછળ પાછળ જ રહે તમારા બુન.
આ બાજુ નહીં?
હા, તો અહીંથી જવાય, અહીં જતા રહો.
જવાયું છે?
ઓહો ઓહો.
હાચો રસ્તો બતાવજો.
હા, જા ડોહા, હા, સાચવીને જાઓ.
ઓવા, નકર એ ધક્કો દી નહીં, મારી ઉંમર થઈ છે 65.
હા, જા. મૂકવા આવું?
ના, 65 વર્ષ થયો. આજનો દાડો જ છું હું, પછી કાલ તો મારે જવાનું છે. આજનો દાડો બુનને મળું ને પછી જવાનું ચોકન મારે ખબર હે?
પાછું જેલમાં જવાનું હો?
ડાકોર પર આગળ જવાનું છે હેડીન. કાલ સવારે 7 વાગે જવાનું છે, અત્યારે મળી લઉં નહીં ને એટલે.
હા, જવા.
ઓહો હો ઓહો હો, હું ઓરું થઈ ગયું છે.
ઓહો હો હો, મારી હાહુની શોગન, હું હવે હાહો ભૂઈ પડતા પડતા ગયો. આ આ અમે કોણ ખજરા પડી રહી. આ હોય માણસો, આ રસ્તો તો સાફ કરવો પડે, પણ શું કરીએ? આ તો કોઈની બુદ્ધિ હોય કે ના હોય તો કશું વાંધો નહીં, વાંધો નહીં. હું તો આવી જઈશું ઠેઠ ઘરે જ. અરે આ તારી ખાટલો તો એ જ લાગે છે, લગભગ 100% આ જ હશે. આ પેલો ગોડો મળ્યો બધો 4-5 જણો, તે અવરો અવરો રસ્તો બતાવ્યો. કશો વાંધો નહીં, અવરો રસ્તો બતાવ્યો તો પણ હા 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 હા, આ તો કરણ અર્જુનના જેવું સીન આવી ગયું છે. ઓહો, બધી ગલીઓ દેખાવા માંડી. ઓહો હો હો, મારી હાહુની શગન, ખરેખર ઘર આવી ગયું. ઓહો હો હો, જબ્બર ઘર આવી ગયું. હા, મળી ગયું. કશો વાંધો નહીં, ઘર તો મળી ગયું છે, પણ હારું વિચારવું પડું છું કે ઘેર છે કે નહીં. ઓહો હો ઓહો હો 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 હો, લ્યો ઘર તો મળી, પણ ઘેર તો તારું માર્યું છે. આ ઘેર તારું માર્યું છે તે શું કરવાનું? ખરેખર જોવા જેવી વસ્તુ છે. હાથ વર્ષથી આયા તો બુનના ઘેરે તારું માર્યું છે, તો મારા નસીબમાં મારી બુન છે કે નહીં એવા કંટાળ્યા છે. પછી શું કરવાનું? લે ઓય તારું ઘર તો મળી ગયું, પણ તારું માર્યું છે. અમે ચો જઈએ છે મારી બુન અને ચાને આવશે. ઓહો, તો કે એમ કરો, ના હોય તો આ સાપડામાં ધૂણો ચાલુ હતો એ કણ ઊંઘું તો કે મસરા કરી નહીં, પણ ના કોઈક બીજો એવો માણસ ધોકા મારે બૈરામ ચાર. હું વાત કરું, આ ઘેર તો તારું મારશે, પણ તારું તો કેવડું મોટું છે લ્યા. ઓહો હો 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 હો, ઓહો, આ તો મોટું દઈ જ માર્યું છે. આ તો ચોદીનું છે કે હું નાનું છે? મારી બૂન તો અમે એવી છે તે જોવા જાય કે તારું મારીને જ જાય, તારું મારીને જ જાય. એને વિશ્વાસ ના હોય ને કોકના પર, કારણ કે મારા જેવો કોઈક મવાલી ગુંડો આવે તો એટલે એને એવું હોય બાપને વાંધો નહીં. ઓહો હો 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 હો, હા, અરે હા, તારી છોકરા શું કરે છે?
બેઠા હી આટલા.
અરે દાઢું બાઢું ચમ બતાવ્યું છે આટલું બધું? હા, ગિરનાર જવાનું છે કે રોમાપીર બનવાનું છે?
ગિરનાર જવાનું.
હા હા હા, હું ગિરનાર જશો. અને આમાં બુંચાજી હા બહાર જો હે.
એ તો બહાર ગયો.
ખરેખર ભાગ્ય છે કે બાર એટલે બાર, એટલે આજે 12 મહિના હતા, રક્ષાબંધન આવે છે, તે મને ખબર ના પડે કે હું ઘેર રહું એમ? ખબર ના પડે ઘેર રહું એમ?
એ તમારે ફોન કરીને આવવું પડે ને.
અલ્યા હું 7 વર્ષે જેલમાંથી આવ્યો છું, ફોન લાવ્યો તો ફોન નતા, આ તો અમુક ફોન આવ્યા છે. વાત કરું છું તે છેલ્લે ક્યાં આવશે?
હોજે 7 વાગે.
હા તો ક્યાં આવશે? હા તો છેલ્લા વાગ્યા તને લ્યા?
100 વાગ્યા.
ઓહો હો હો, મારી હાહુની શોગન 100 વાગે 1 કલાક બે હીરો પડશે. અમે માર તો આટલું દાઢું હતું તો કરાઈ નો તું કાર ભાઈ, આ બધું કઢાઈ નો બાવા જેવું લાગે છે. તારું હગું એ કોઈ નહીં કરે તો આવરો છે ને. હું દાઢો ને બાલ વધાર્યા છે. આવા ને આવા છોકરો. અને મન તો લગી રહ્યા ગયરો છું પણ લાગે છે મારા મોઢે દાઢી જોજે. ગયરો છું તો 65 વર્ષ થયો. આ તો મારા બુન્ના ચોરી જ આવ્યો છું ને કોઈ આવું એની વખત તો. અને તું ઘર બાદ જોતો રહેજો હા ને બકા. હા, આવા મસ્ત આ છોકરો હારો છે હો, ગમે તે પણ ભલે દાઢી હોય પણ છોકરો તો વ્યવસ્થિત છે. આવો છોકરો ને ઓય બેહું ને ચલો વાંધો નહીં, એ મારા બુન આવશે ને રાખડી બંધાઈને ઘેર છે. નહીં આવે ને તો આ ઓય રાતે 12 વાગે વગર પડી રહું. એ છોકરો કટકો રોટલો તો મને હાલશે ખાવા. એમ તો બહુ દયાળુ છે હો, એવું નહીં. એન બાપોય હારા છે, એન બાપોય જોઈ રહ્યા નહીં ને છોકરો એવું નહીં તો કઈ ઊંઘું નહીં આ તો એ ખાવા હાલશે મને, વાંધો નહીં ઊંઘવા દે. હા હું મારી હાવણી શોખન ઊંઘવા મળી છે મને. હા હા ઓહો હાય મારી ઓહો હો હો. આ તો હવારે હોજે 100 આવ્યો તો, આ તો હવારના 8 વાગ્યા, આખી રાત જતી પણ મારી બૂન મને મળી નહીં. ઓહો હો, મારા નસીબમાં 7 વર્ષે આવ્યો તો રાખડી બંધાવવાનો ટાઈમ નહીં. અમે એ જોશું આમ હું તો 7 વર્ષે ઈકણ આ ખોટો જેલમાં આવ્યો હોય કણ તે મારા ટોપ અહીંયા કરતાં ઈકણ હોય ને એકવાર તો મને સારું હતું. કશું વાંધો નહીં, હું તો ગીત ગાતો ગાતો જઈએ. મારા નસીબમાં ના હતું કંઈ એના કરતાં ઈકણ પાછો જતો રહ્યા દે. અમે એ ના જ અમે સીધો ગિરનાર જતો રહું. પછી તો આવીશું 2 વર્ષે પહોંચ્યો છે ગાતો બેની હું તો બાર બાર વરસે આવ્યો પણ ચોય દેખાણ જ નહીં મારી બૂન. શું કરવાનું? જા દે પાછો નતો એ જગ્યાએ બરોબર છે. મારા મારા હારો હું તો. અમારી ચેનલ તમને પસંદ આવતી હોય તો સામાજિક અમારા વિડીયા છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો. જય ચેહર.